થયું ને ચાર જુગની રચનાઓ જો ન થઈ. એના પહેલા જ્યારે અજલા જાયલા આવા ખલીફા આવા ચાર કલપ થઈ ગયા, એના પછી કરણ થઈ ગયા. આન એ જી ત્યાં ઘડી ધણી હતા જો ને આપો જો ને આ એ જી અસલ જુગમાં એ નતો કોઈ આધારજી. અને જ્યારે સમુદ્ર માનતાન થયું એ જ પહોંચે મળીને કર્યો જોને આરાધ, ત્યારે સૃષ્ટિનું થયું સર્જન. જ્યારે પહોંચે મળી અને આરાધ કર્યો છે. ઘણા કોઈ ભક્તો શક્તિનું ખંડન કરતા હોય છે. આપણે અંધશ્રદ્ધામાં નહીં માનતા કે દેવ દેરામાં તો પ્રભુ રે ક્યાંથી ને પથ્થર પિત્તળ શું મોનો. દેવ દેરામાં તો પ્રભુ રે ક્યાંથી ને તમે પથ્થર પિત્તળ શું મોનો. એ ખાવન કોળી કાઢો રે, નહીતર ફોગટ ફેરો રહેશે. ખાવન એટલે ખરા ગુરુના ચરણે જો અને જે ખરો પંથ પંથમાં ઓળખજો કે મહાપંથે જ્યારે પેલા રે જુગે પેલા જ રાજા 5 કરોડે તરિયા, બીજા રે જુગમાં હરિચંદ 7 કરોડે જોન તરિયા, ત્રીજા રે જુગમાં યુધિષ્ઠિર રાજા 9 કરોડે તરિયા, ચોથા રે જુગમાં બળી રે રાજા 12 કરોડે જોન તરિયા. જ્યારે ઘણા સંતો મંતો વચ્ચે હું આ થોડી વાત મૂકતો હોઉં છું કે આપણે ખેડૂત ખેતી કરે ને તો એનું ખેતર વઢાય, લણાય અને આપણે આંધળું કરીને પહેલા કાઢતા કે ઠેસરથી કાઢવામાં આવે તો એ ખેતરનો પાક પૂરો થઈ ગયો ગણાય. પછી ખેતરને નવું વાય એટલે એનું નવું નામ આવે કે જાર બાજરી હોય ને બીજે વર્ષ કદાચ કપા હોય, જીરું હોય તો એનું નામ બદલાઈ જાય. હવે કળજુગ ચાલુ છે.
અને ચારેય યુગના પરમાણ 33 કરોડ દેવ તરી ગયા કે ચોથા યુગમાં 12 કરોડે બલિરાજા. બલિરાજાને વામન રૂપે એ વાલો મારો આયા, બળીને ચોપ્યા પતાળ, બળીને આપ્યું છે પતાળનું જોનરાજ. એટલે આ વાતો એવી છે અટપટી કે માય સમજાય, કોઈને ના સમજાય એવી વાતો છે. એટલે બળીને તો જ્યારે વામન રૂપે આયા કે ભગવાનના 24 રૂપ કહેવાય આમ, પણ 10 મોટા કહેવાય. એમાં 9 રૂપ હરિ ધરી વળ્યા છે. 10મે રૂપે નિષ્કલંકી રૂપે જ્યારે આવશી આન એ જ દેવી જ પંડિત દાડા દાકુવે, સુણો તમે દેવાલ દેનાર જો. પશ્ચિમ દિશાથી સાહેબો આવશે, ત્યાં હાથે હોશે અર્જુન ને રે ભેમ, હનમો જતી એ વાયક ફેરવશે રે. સરસ્વતી નહીં સાબરમતી એ ત્યાં હોશે એ સુરનો સંગ્રામજી. કાયમ કાળંગાને એ જી માર છે, જેદી કળજુગ તાપી સતયુગ થાપ છે રે. તેથી કળજુગ થાપી સતયુગ થાપશે. અને એ દાડે કે જેમ કાકા ગાતા હતા પહેલા કે ગુરુનો મહિમા બહુ મોટો છે, અમારે આ સુરેન્દ્રનગરથી હાલ બોલ્યા એ પણ કે જે ગુરુપંથીઓ હશે ને એમને એ દાડે કળયુગ ઉઠાવવાનો છે અને સતયુગ થાપવાનો છે. એ દાડે બધાયના લેખા લેશે ધર્મરાજા. એ જીતે દી લેખા લેશે ધર્મરાય, તાવી તાવીને તાપ દેશે, એક ગુનો પૂછશે સો સો વાર. વીરા મારા એક ગુનો પૂછશે સો સો વાર. એટલે કાચા હશે ને મારા જેવા, એને તો તાવી તાવીને દેવાનો તાપ, એક ગુનો સો સો વાર પૂછશે. પછી આપણે બધાને પાકા કરીને મોય લેવાના. આપણે બધાને ગુરુ ધારણ કર્યા અને જો મહેનત ન કરો, કોકનું ખેતર વહી આવો અને પછી હોર ન રાખો તો ભેળી જાય તો ખળામ શું આવે, આપણા ભાત શું આવે?
પછી બેને ડખો પડે ચેડી. એના કરતા આપણે એમાં રાત દાડો ચોકી ભરવી પડે. મારે સમાજની મિટિંગ હતી, રાજુરામે અમારા ઉપર થોડું પ્રેશર કર્યું કે હું આવીને જમો, પણ મૂકી દો સમાજની પણ એ મિટિંગ છે, એમનું મારે હાજર રહેવું પડે, હું હાજર રહેવું પડે. એટલે આવું જો બધો તોલ કરીને હાથવી એક છે ને આપણે, તો એમાં પાર ઉતરશે, નકે પછી એ વખતે પરીક્ષામાં આપણી પાર પડશે નહીં. એટલે જેને મારે તમારે બધાને આવો જો પંથ મળ્યો હોય, નિરંત મહારાજ જેવા ના આપણે જો ગુરુ ધારણ થયા હોય, આવા જો પંથ મળ્યા હોય, બીજા એ પંથ ઘણા છે કે સ્વામિનારાયણ ચાલે છે, જૈનમાં ચાલે છે, એટલે કોઈ પંથીને આપણને ખોટું કહેવાનો અધિકાર નથી. કરે ભરે ને વાવે લણે, ભલે ને ભુવા ધૂણાવે એનું શીશ, પણ એને કરવું ને એને ભરવું એમાંય આપણે કોઈ પડવું નથી. એ તો ધર્મ રાજા એ દાડે બધો હિસાબ લઈ લે. હવે જ્યારે હું આવું છું કે અમારું પીરણા છે અને નિષ્કલંકી જે ભગવાન આબાના છે કે રોમોપીર આવી ગયા, પણ દસમો અવતાર લખાણો નથી. હવે દેવી પંડિત દાડા દાખવે, સુનો તમે દેવલ દેનાર, પશ્ચિમે દિશાથી સાહેબો આવશે, આન ત્યાં આવશે. એટલે હે જીતે દીતે મનુ નકળાંગ ધર ચીરે ના, એ જીતે દી નકળાંગ ધર ચીરે ના, તેથી નકળંગ જેનું નામ ધરાહે. આ તમામ આવી ધર્મપંથીઓની તે દાડે ભાળ લેવાની થશે, અને એ દાડે એ ધર્મપંથીઓની ભાળ લેવાની છે. એટલે હવે આપણે ફરજ પાડી છે કે એક વાણી બોલવી, એટલે સમયની મર્યાદા છે, એટલે જો આપણે જ સમયનું પાલન ના કરીએ એટલે હવે સત્સંગને વિરામ આલી એ પધારો અને એક વાણી બોલીએ. ન કે અમારે તો આપણે કોઈક 24 દાડાનો મહિનો થતો ને પેલા, હવે પેલા 60 દાડાનો, હા હવે 30 દાડાનો કર્યો.